વડાપ્રધાનશ્રીએ ગઈકાલે જાહેરાત કરી એ મુજબ આજે નવરાત્રિના પ્રથમ દિવસે, કાલે જાહેરાત કરી એ મુજબ આજે નવરાત્રિના પ્રથમ દિવસે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગને જીએસટીમાં મોટો ઘટાડો કરી અને જે પણ વસ્તુઓમાં જીએસટીમાં ઘટાડો થશે અને આ ખૂબ સારી વાત છે. અમે દુકાને દુકાને જઈ અને વેપારીઓને પણ અભિનંદન આપીએ છીએ અને સાથે સ્વદેશી વસ્તુઓ આપ રાખો અને વેપારીઓને પણ અભિનંદન આપીએ છીએ અને સાથે સ્વદેશી વસ્તુઓ આપ રાખો અને સ્વદેશી વસ્તુઓ અપનાવો. નરેન્દ્ર મોદી સાહેબની જે પહેલ છે એને અમે આવકારવા વેપારીને પણ વિનંતી કરી આપ બી આવો.
હાલો.
આપ ચલો આગળ ભાઈ, આવી જાઓ આગળ. આપણને GST reform કર્યું અને GST reform થઈને કેટલીક ડેરી પ્રોડક્ટ પણ છે, એમાં ભાવ ઘટાડો પણ થયો છે. પ્રજાને પણ સારી સુવિધા મળવા કર્યું અને GST reform થઈને કેટલીક ડેરી પ્રોડક્ટ પણ છે, એમાં ભાવ ઘટાડો પણ થયો છે. પ્રજાને પણ સારી સુવિધા.
આ બાજુ જો. જય મહારાજ.
જય મહારાજ.
એનડીએની સરકારે જે વાયદો કર્યો, એનડીએની સરકાર
અને ખાસ લોકોને અમે જાણવા બી આપીએ છીએ કે તમે જેટલું બને એટલું સ્વદેશી અપનાવો, દેશને ફાયદો થાય અને પ્રજાજનોને ફાયદો રહે એ મુજબ આપણે વસ્તુઓ વેચીએ. એક જેને
નોટબુકમાં 0% થઈ ગયું, એ અમારા માટે સારું છે.
તમે બોલતા જાઓ. GST ઘટવાથી જે ફાયદો થયો ને, એના ફાયદાના ભાગરૂપે તમે એક બે
જે GST ઘટવાથી શું ફાયદો થયો છે, શું કહેશો?
GST ઘટવાથી અમારા વિદ્યાર્થીઓ માટે બહુ સારું થયું. જે પેન્સિલ પર પહેલાં 12% ટેક્સ હતો એ હવે 0 થયો, એટલે વિદ્યાર્થીઓને ફાયદો સારો એવો થયો. એમાં રબર છે, પેન્સિલ આવી ગઈ, વેક્સ ક્રેયોન્સ આવી ગયા. એ માટે મોદી સાહેબે જે કર્યું એ સારું કર્યું છે ને એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે સંગઠનના કાર્યકરો
સંગઠનના કાર્યકરો જે આવ્યા, જે રીતે અમને અમારી દુકાનની મુલાકાત લીધી, એનાથી અમને બી ઘણો ઉત્સાહ થયો અને અમને બી સારું એવું માર્ગદર્શન મળ્યું છે એમનાથી.
એવું થઈ શકે એવી આપણે અહીંયાથી એક પહેલ થઈ છે. તો વેપારી તરીકે તમે પણ બધાને આ વસ્તુ માટે ઉત્સાહ, પ્રેરણા આપો અને ઉત્સાહ બધા.
જાહેરાત કરી GST, એનાથી આપનો શું અભિપ્રાય છે?
તમારું નામ?
દિલીપભાઈ.
શાની દુકાન છે તમારી?
રેડીમેડ સ્ટોર છે.
GSTમાં ભાવ ઘટાડો થયો?
ભાવ ઘટાડો, ઘણી વસ્તુ સારી છે અને એના માટે બધાને ફાયદો થવાનો જ છે. GST ઓછું થયું એનો અભિપ્રાય સારો જ છે.
પહેલાં કરતાં ટેક્સ હવે ઓછો થશે.
ટેક્સ ઓછો થશે એટલે શક્તિ વધશે, માણસોની ખરીદી કરવાની શક્તિ વધશે, એટલે ગરાગી વધશે.
સંગઠનના કાર્યકરો મળવા આવ્યા છે, આપને શું કહેશો?
આ ઘણી સારી વસ્તુ છે, મળવા આવ્યા છે એ બહાને અમારે મુલાકાત થાય તો વધારે સારું.
તું આવીને ભાઈ અહીં કઈ દવા ખરીદી? ડાયાબિટીસની કઈ દવા? હે? ગ્લાયસી શું કહેશો કહો? મોદી સાહેબે 20% લેસ કરી આપે દવામાં, ખાદ્ય વસ્તુઓમાં અમુકમાં 0 ઉપર છે, બરાબર? 5થી 18% GST થઈ ગયો હવે, બરાબર? ઘટાડો કરી એનો લાભ તમને મળતો થઈ ગયો. મળશે નહીં, તમને મળ્યો. આ તમને આજે પહેલો, તમને અભિનંદન પહેલા જ, બરાબર? અને અમારી શરૂઆત તમારથી થઈ, બરાબર? Thank you. ટકા લેસ કરી આપે દવામાં, ખાદ્ય વસ્તુઓમાં અમુકમાં 0.
મોદી સાહેબ જ છે ને, એમણે જે કંઈ કર્યું એ બધું સારું જ કર્યું છે. દેશનો ઘણો બધો વિકાસ કરે, દુનિયા ગમે તે કે.
દુનિયા આખી મોંઘવારીથી ભરેલી છે. આ દેશ એકલો એવો આપણો દેશ છે નરેન્દ્ર મોદી સાહેબનો કે આ દેશની અંદર, ભારત દેશની અંદર આપણે GSTમાં ઘટાડો કરી અને પ્રજાને સીધે સીધો લાભ મળે એવો આખો આપણો મોદી સાહેબનો જે પ્રયત્ન હતો એને આપણા વેપારીઓએ સાથે મળી અને આપણે પૂર્ણ કર્યો. અને આજથી આ તમે પહેલી જે દવા ખરીદી, પહેલી ખરીદી હશે આજે, બરાબર? તમને એનો લાભ મળ્યો એટલે એમને કેટલા પૈસા ઓછા થયા એ કહો. હા, એટલે કેટલા થયા? પહેલા કેટલા હતા?
પહેલા 350 રૂપિયા હતા.
350ની કેટલી ટેબ્લેટ આવતી હતી? 10 પત્તા 350ની. હવે કેટલા ઘટ્યા? 60 રૂપિયા ઘટી ગયા, બરાબર ને? એટલે 20% પ્રમાણેનો ઘટાડો થયો. આપણા માટે આનંદ, બરાબર?
આનંદ, આનંદ, ભારત માતા.
દવા ઉપર જે જેટલા ટકા GST ઘટ્યો છે ને એનું એક બોર્ડ મૂકી દે, બરાબર? સાહેબનો આગ્રહ છે કે વેપારી બોર્ડ મૂકે ને એનાથી જે ગ્રાહક આવે ને એને ખબર પડે કે મને આટલા પૈસા ઓછા. આમ તો એને ખબર ખરી જ છે એટલે પડવાની, હા, પણ પેલું જુએ ને એટલે એને ખબર પડે કે 20%નો ઘટાડો અમલમાં આવી ગયો. સાહેબ, એમણે 10-15 જેવા ફરે કેટલા ટકાનો ઘટાડો આપ્યો?
ફૂલ આપો સાહેબ.
આપણે અમુકમાં જે 12% હતા એ 5% થઈ ગયા છે. પછી જે 5%વાળા હતા એ 0 થઈ ગયા છે. અમુક 18%વાળા 12% થઈ.
5%વાળા જીરોમાં તમારી પાસે શું હોય?
અમારે અમુક વસ્તુ આવે ને જે રેઝર છે, પછી પેડ છે, અમુક એ બધું જીરોમાં આવે છે.
પેડ અથવા સેનેટરી નેપકિન ને રેઝર બ્લેડ એ બધું 0%માં આવે ને 5ના 0 થઈ ગયા.
નેપકિન છે. રેઝર.
એટલે એ લાભ આજે મળ્યો એ લોકોને, બરાબર? અમારું એક વેપારીઓ સાથે અમારે નીકળવાનું કારણ એટલું છે કે પ્રજાને જે સીધો સીધો લાભ થવાનો ને એનું એક બોર્ડ અહીંયા આગળ મુકાય. ખાધા કેટલા ખાધા? 100 ગ્રામ, 200 ગ્રામ, 200 ગ્રામ ખાધા ને? પેલા કેટલા પૈસાના ખાધો તો 200 ગ્રામ? અત્યારે કેટલા આપ્યા? હે, 20 રૂપિયા 100 ગ્રામના, એટલે 40. એટલે તે 200 ગ્રામ ખાધા, 40 રૂપિયા થયા, તો ઘટાડો કેટલો થયો? 10 રૂપિયા ઘટ્યા. કેટલા કેટલા ઘટ્યા? ઘટ્યા ને, તો 10 રૂપિયા ફાયદો થયો. મોદી સાહેબે કર્યો, બરાબર ને? GST ઘટ્યો, વેપારીઓ એનો સીધે સીધો લાભ પ્રજાને આપતા આજથી થઈ ગયા. અભિનંદન. લો, દાબેલી ખાઈ કેટલાની આવી એક દાબેલી? 20 રૂપિયા. પેલા કેટલાની ખાતો હતો? 25 રૂપિયા. GST ઘટાડો એટલે આપણી જીવન જરૂરિયાતની બધી વસ્તુઓમાં ભાવ ઘટી ગયા, કેટલાકમાં 0 થઈ ગયા, બરાબર? 5માંથી 0 થઈ ગયા. હોય એ બધામાં ખૂબ મોટો ફાયદો થયો. બીજી એક વાત એ છે કે સાહેબે સ્વદેશી અપનાવવાનું કહ્યું, ખબર હશે તને? ખબર છે?
સ્વદેશી અપનાવો. હા, હું એકચ્યુઅલી જોબ કરું છું અહીંયા.
શેમાં ભણું છું? જોબ કરું છું? શેમાં કરું છું?
હું સોશિયલ મીડિયા મેનેજ કરું.
Social media. સરસ સરસ. એટલે સ્વદેશી અપનાવવાનું કહ્યું, કેમ કહ્યું છે એ તને ખબર હશે, બરાબર ને? બોલી ગયા એક વાત અમને કે
સ્વદેશી અપનાવવાનું આપણે સારું છે.
એટલે ફોરેનનું કેમ નહીં લેવાનું એ કે.
ફોરેનનું ના લેવાનું રીઝન એ કે એમાં ભેળસેળ બી હોઈ શકે છે, પ્લસ એનો રેટ બી વધારે હોય. એના કરતાં આપણે આપણા ઇન્ડિયાનું જે છે, જે આપણું છે બધું ઓર્ગેનિક, એ યુઝ
જે ટેક્સીસ છે, ટેક્સીસ એ લોકોએ ટેરિફ લગાડી, એના કારણે પ્રોબ્લેમ થયા, બરાબર? આપણે સ્વદેશનું આપણે પોતે બનાવેલું વાપરીએ તો આપણો પૈસો આપણા દેશમાં જ રહે, બરાબર ને? એટલે મોદી સાહેબે આ સૂત્ર આપણને અપનાવવાનું કહ્યું છે. થઈ ગયું. તમે વેપારી છો, અમે તમને કહેવા આવ્યા છીએ કે મોદી સાહેબે જે વસ્તુઓમાં ઘટાડો કર્યો એમ તમારી ઘણી બધી વસ્તુઓ તમે જે વેચો છો, કટલરી છે, મોબાઈલનો સામાન છે, એમાં પણ ઘટાડો થયો, તો એનું એક લિસ્ટ અહીં મુકાય કે આટલા ટકાનો ઘટાડો થયો. ખ્યાલ આવ્યો? આટલી આટલી વસ્તુઓમાં આટલો ઘટાડો થયો, એવું એક લિસ્ટ અહીં લોકોને ખબર પડે એ રીતના મૂકજો.
બરાબર. અને ગરાગી પણ સારી થશે આ વખતે. દિવાળી બધા લોકોની સારી પણ થશે અને જે નરેન્દ્ર મોદી સાહેબે જે નિર્ણય લીધો છે, બધા માટે ફાયદાકારક છે.
સરસ થશે. સરસ, આભાર. તમને કેટલો ઘટાડો થયો બ્રેડમાં?
બ્લેડમાં 50નું લાવતા હતા, 55 લેતા હતા, અત્યારે એના 45, 35, એવી જુદી જુદી કંપની આવે એવી રીતે ભાવ લે છે.
એ પ્રમાણે 10 રૂપિયાનો, 10થી 12 રૂપિયાનો ઘટાડો થયો.
હા, બરોબર.
બરાબર ને?
હા, એવી રીતે ટ્યુબમાં.
હા, એનો લાભ પછી તમે ગ્રાહકને આપજો.
ગ્રાહકને આપવાનો. ચોક્કસ. આપણે બજાર કરો બધાના કરતા ઓછો જ ભાવ.
સરસ. લો.
અમારે તમને આલવાનો, તમને આલવાનો, સારું ના લાગે.
પેપર નહીં વાંચ્યું?
હવે વાંચ્યું ને, કાલે આવશે ને પેપરમાં.
ના, આવી ગયું ને.
આવી ગયું, આવી ગયું, નહીં વાંચ્યું, ટાઈમ જ નહીં.
400 ની 300 કે.
400 વાળી 300 વાળી.
હા, એ સારું જ ને.
વાળી 300 માં.
અમને ફાયદો છે અત્યારે.
ગ્રાહક છે આ ભાઈ.
લીધી. કેટલા ટકાનો ઘટાડો થયો?
આમાં 7%.
7%નો ઘટાડો એટલે આમ કેટલાની થાય પ્રેમ?
આમ જે સમજો ને કે ભાઈ 350ની હોય તો 7 તરી 21, 21 અને 6 એટલે લગભગ 30 રૂપિયા જેવો ફેર પડે.
30 રૂપિયાનો આજથી ઘટાડો તમને થયો, એનો લાભ તમને આપશે, બરાબર? ચલો,
તમારા રાજમાં બધું જ મળે છે અમને નડિયાદ.
હા, સરસ.
ભાઈ, મારા શાળાના ખાસ ભાઈબંધ સ્કૂલમાં જોડે ભણતા તેજ બાવન.
અભિનંદન. તેજ, હા.
તેજ બાવન ઓળખો ને?
સારી રીતે.
એ મારો સગો સાળો થાય.
ડીપીમાં હું બે હા, લો.
જોડે હતો ને. Thank you.
જીએસટીમાં ઘટાડો થયો છે, શું કહેશો?
મોદી સાહેબે 5% અને 18% નો જે આખો દેશની અંદર જીએસટીની અંદર જે ઘટાડો થયો, એ ઘટાડાના લાભ લોકોને જે મળવાના છે. અને અત્યારે તમે જોયું હશે કે આપણે કેટલી દુકાનો ફર્યા તો એમાં કોઈમાં 0% તમને જોવા મળ્યું હશે, એ કોકમાં 5%, કોકમાં 5થી 18% સુધીના સ્લેબમાં આવતી વસ્તુઓ જુદી જુદી જોવા મળી. એટલે આ સીધે સીધો ફાયદો, આ પહેલું નોરતું શરૂ છે થાય છે આજથી, અને આ નોરતાથી એનો આરંભ થઈ ચૂક્યો છે. દિવાળી દરમિયાન આ દિવાળી ખૂબ સારી લોકોની નીવડે એના માટે થઈ અને એમણે જે દેશ માટે, દેશના લોકો માટે જે પ્રયત્ન કર્યો છે અને જે આમ પબ્લિકને રોજે રોજ વપરાશની ચીજ વસ્તુઓ જે ઘર વપરાશની અંદર રોજ જરૂરિયાત પડતી હોય એવી ઘણી વસ્તુઓની અંદર 0% કર્યો છે. એટલે આ ખૂબ મોટો ઘટાડો છે અને આનો ફાયદો સીધે સીધો ગ્રાહકોને મળી રહ્યો છે. એ પણ તમે જોયું, દુકાનદારોએ આજથી જ સ્વીકારી લીધું છે અને એનો ઘટાડો પણ આપ્યો એ પણ આ ઇન્ટરવ્યુમાં તમે જોયું હશે. તો આ ઘટાડો મળવાનો શરૂ થઈ ગયો છે. એટલે પોતાની જે મિડલ ક્લાસ છે કે નાનો વર્ગ છે એને રોજની જે જરૂરિયાતો હશે એમાં જે પૈસા બચશે એ પૈસા બીજે ખર્ચ કરી શકશે, એટલે એને ખર્ચ કરવાની શક્તિ પણ ઘણી વધી જવાની છે. અને સાથોસાથ સ્વદેશી અપનાવો એ મોદી સાહેબે આપણને સૂત્ર આપ્યું છે, તો અમે લોકોને સમજાવીએ કે ફોરેનની વસ્તુ બંધ કરી અને સ્વદેશી માલ આપણે ખરીદીએ, જેથી આપણો પૈસો આપણા દેશમાં અને આપણે ટેરિફના ભોગ બનવું ના પડે. એનાથી જે દેશને ફાયદો થશે એ પ્રજાને સીધે સીધો ફાયદો થવાનો છે. અને આ મોદી સાહેબે આપણને જ્યારે કરી આપ્યું હોય ત્યારે આપણે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ.